Vadodaraમાં મહિલા PIની દાદાગીરીનો આરોપ છે. મહિલા પીઆઈ લાફો ઝીક્યો હોવાની પણ ફરિયાદ થઈ છે. મહિલા પીઆઈ સીએચ આસુદરા પર આરોપ લાગ્યા છે. વકીલ મહંમદ શેખ આદિલને લાફો માર્યાના આક્ષેપો છે. સમગ્ર મામલો અકોટા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ સીએચ આસોદરાએ દિવાળીપુરા કોર્ટમાં અમદાવાદના વકીલ મહંમદ શેખ આદિલને લાફો ઝીકી દીધાની વાત વહેતી થતા કોર્ટના વકીલો ભેગા થઈ ગયા હતા, જે બાદ વકીલો અને પોલીસ વચ્ચે મોટી માથાકૂટ પણ થઈ. આરોપીને સરેન્ડર કરાવવા લાવેલા વકીલ સાથે મહિલા પીઆઈ અને પોલીસ જવાનોએ માથાકૂટ કરીને આરોપી પાસેથી પૈસાની માંગણી પણ કર્યાનો આરોપ લાગ્યો છે.
ડાયરેક્ટ મને આવીને લાફો ઝીકી દીધો.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત નહીં.
ભાઈ, શું કર્યું?
એ ભાઈ, એ તો આરોપી છે.
સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા.